મારું નામ કુંદનભાઈ પન્ના છે. 52 વર્ષનો છું હું અને મને કેટલા ચારેક વર્ષ પહેલાંથી સ્કીનની એલર્જી હતી, જે હાથોમાં ખંજવાળ આવવું, પાણી નીકળવું એવી પ્રકારની થતી અને બહુ જ હેરાન થતો, રાત દિવસ એની ચિંતા રહે ક્યારે મટશે. એના માટે મેં સ્કીનના ઘણા ડૉક્ટરોને બતાવ્યું, પણ ડૉક્ટરો દવા આપે ત્યાં સુધી સારું રહે અને પછી થોડો ટાઈમ થાય એટલે પાછો એ જ પ્રોબ્લેમ ઊભો થાય. પછી આમ કરતાં કરતાં મેં ત્રણ ચાર ડૉક્ટરો બદલી નાખ્યા. જે કોઈ સલાહ આપે એ પ્રમાણે ડૉક્ટરો પાસે જતો, સ્કીનના સ્પેશિયાલિસ્ટ પાસે બતાવ્યું, પણ એ લોકો એ દવા આપે ત્યાં સુધી સારું રહે અને કે આ એક એલર્જી છે જે સ્કીનની, તમારે દવા લેવી પડશે, પણ કયા પ્રકારની એલર્જી છે, શું છે એ કોઈ એ લોકો બતાવી નહોતા શકતા. ત્યારબાદ મેં એકવાર પેપરમાં અમારે પેમ્પલેટ આવ્યું હતું, ડૉક્ટર ડુંગરાણી કરીને અહીંયા અમારે બડા ગણેશ પાસે છે. પછી એમના પેમ્પલેટ જોયું એટલે પછી હું ત્યાં હોમિયોપેથિકની દવા, મેં કીધું હવે હોમિયોપેથિકમાં કંઈક ઈલાજ કરીશું. એટલે પછી એમને બતાવ્યું, એટલે એમણે મને કીધું કે તમે એક રિપોર્ટ કઢાવવો પડશે, જેમાં આપણે એલર્જી માટેનું બધું બતાવશે. પછી એ પ્રમાણે મેં કર્યું અને રિપોર્ટ કઢાવ્યો અને એમની દવા હું અત્યારે 40 દિવસથી લઉં છું. મને અત્યારે એકદમ સારામાં સારું છે, કોઈ જાતનું અત્યારે પ્રોબ્લેમ નથી અને હાથમાં પણ બહુ જ સારું છે. એટલે કહેવાનો મતલબ એ છે કે જે એલર્જી છે એ મટી શકે છે. આપણે યોગ્ય એનું સારવાર કરીશું તો મટશે. એટલે એમની પાસે હું આવ્યો છું અને મને બહુ જ સારું લાગે છે. મને એવું લાગે છે કે 100% મારી આ એલર્જી છે એ મટી જશે.